પ્રાપ્ત માહિતી અનુસાર દિયોદર એસટી ડેપો બસ સ્ટેશનની પાછળના ભાગે ઇંગ્લિશ દારૂની ખાલી બોટલોનો જથ્થો જોવા મળ્યો. દિયોદર એસટી ડેપોના કર્મચારીઓ દ્વારા આ દારૂનો નશાનું સેવન કરતા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે દિયોદર એસટી ડેપો વિભાગના કર્મચારીઓ દ્વારા આ રીતે દારૂની સેવન કરી ખુલ્લી બોટલો એસટી ડેપોના કમ્પાઉન્ડમાં જ ફેંકેલી ખુલ્લા ઘાસના મેદાનમાં જોવા મળતા લોકોમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. દિયોદર એસટી વિભાગની આ ઘોર બેદરકારી સામે આવી ત્યારે દિયોદર એસટી વિભાગના મેનેજર સહિત એસટી ડેપોના કર્મચારીઓ સામે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ કોઈ એક્શન લેશે કે કેમ તે મોટો સવાલ છે. સરકારી તંત્રના કર્મચારીઓ ગાંધીના ગુજરાતમાં દારૂનું સેવન કરી એસટી બસ હંકારે છે તો મોટો અકસ્માત સર્જાશે, બસમાં બેઠેલા મુસાફરોને કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો એના માટે જવાબદાર કોણ રહેશે તે પણ મોટો સવાલ છે. આવા અનેક સવાલો વચ્ચે આજે દિયોદર ડેપોનું વહીવટી તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે દિયોદર એસટી ડેપોના કમ્પાઉન્ડમાં ઇંગ્લિશ દારૂની ખાલી બોટલોનો જથ્થો મળી આવતાનો વીડિયો પાલનપુર વિભાગીય એસટી નિયામક અને અમદાવાદ એસટી નિયામક શું દિયોદર એસટી ડેપો સામે કોઈ પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું.